પસાર થઈ ગયેલા સમયની અને સાથ છોડી ગયેલા માણસની રાહ જોવી એ મૂર્ખતા છે. જે પોતાની ગઈકાલને ભૂલાવી નથી શકતા એ જિંદગીમાં બીજું કશું નથી કરી શકતા. દુનિયાનું સૌથી સારું પુસ્તક ખુદ આપણે જ છીએ. પોતાને સમજી લ્યો એટલે બધી સમસ્યાઓનું સમાધાન થઈ જાય છે. ઈશ્વરના લેખ ક્યારેય ખોટા નથી હોતા સાહેબ, દૂર એને જ કરે છે જે તમારે લાયક નથી હોતા. કોઈ વ્યક્તિની મિલકત છીનવી શકાય, પરંતુ એની લાયકાત અને કાબિલિયત નહીં. જે રસ્તો ભગવાને તમારા માટે ખોલ્યો છે, દુનિયાની કોઈ તાકાત એને બંધ નહીં કરી શકે. પગેથી ચાલનાર માત્ર અંતર કાપે છે, જ્યારે મગજથી ચાલનાર ધ્યેય પ્રાપ્ત કરે છે. ઓળખાઈ જવાનો ડર જૂઠને હોય છે સાહેબ, સત્ય તો ઈચ્છે છે કે મને બધા જ ઓળખે. ક્યારેય આ ત્રણને તમારા પર હાવી ના થવા દો: લોકો, પૈસા અને ભૂતકાળના અનુભવો. ઇજ્જત અને સન્માન એ લોકોનું જ કરવાનું સાહેબ, જે લોકો પાસેથી પાછું મળવાની ઉમ્મીદ હોય.